નમસ્કાર દર્શક મિત્રો, Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં વાસ્તુ સેન્ટરમાં હું શાસ્ત્રી દક્ષેશ કુમાર આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે જે પ્રમાણે પહેલાં ચર્ચા કરી કે શનિવારના દિવસથી ગણેશજી બાપાનો પર્વ પ્રારંભ થાય છે, ઉત્સવ પ્રારંભ થાય છે, તો સ્થાપના કેવી રીતે કરવી તે આગલા વિડીયોમાં જાણ્યું. આજે આપણે જાણીશું કે ભગવાન ગણેશજીનું અનુષ્ઠાન કેવી રીતે કરવું, કેટલા મંત્ર કરવા, કેટલા સ્તોત્ર પાઠ કરવા, ઉત્તમમાં અતિ ઉત્તમ ભગવાનની સ્તુતિ કઈ છે અને એનું પાઠ કઈ રીતે કરવા. તો ભગવાનને સૌથી વધારે પ્રિય છે અને અતિ ઉત્તમ વિદ્વાનોના મતે કહેવાય છે, જેનું નામ છે ગણેશ અથર્વ શીર્ષમ. યો સહસ્ત્ર એટલે યો એટલે જે વ્યક્તિ, સહસ્ત્ર એટલે 1000, ગણપતિ બાપાના અથર્વશીર્ષના 1000 પાઠ જે કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. તેની અંદર અથર્વશીર્ષની અંદર મહાત્મ્ય પણ ઘણી બધી વસ્તુ લખેલી છે કે ભાઈ કયા પ્રકારથી અથર્વશીર્ષ દ્વારા પૂજા થાય તો ભગવાન શીઘ્ર પ્રસન્ન થાય છે. તો 1000 પાઠનું અનુષ્ઠાન કરી શકાય છે. તેનાથી પણ એક બીજું પ્રચલિત સ્તોત્ર છે જે બાપાને પ્રિય છે અને અનુભવયુક્ત છે, જેનું નામ છે સંકટનાશન ગણેશ સ્તોત્ર, જે નારદ ઉવાચ પ્રણમ્ય શીર્ષા દેવ ત્યાંથી પ્રારંભ થાય છે. આ સ્તોત્ર એક જાગૃત સ્તોત્ર છે અને શીઘ્ર ફળ આપવાવાળું સ્તોત્ર છે. ષડમાસેર ફલમ લભેત આ સ્તોત્રની અંદર લખ્યું છે કે ભાઈ 6 મહિના પછી આ સ્તોત્રના ફળનો પ્રારંભ થાય છે. એટલે જે વ્યક્તિને વિદ્યાર્થી લભતે વિદ્યા, વિદ્યાર્થીઓ વિદ્યા માટે આ પાઠ કરી શકે છે. ધનની અપેક્ષા ઈચ્છા રાખનારા વ્યક્તિ ધન માટે આ સ્તોત્ર પાઠ કરી શકે છે. જો કોઈને સંતાનની સમસ્યા છે, અનેક પ્રયત્ન કરવા સંતાન નથી થતા, તો પણ આ સ્તોત્રના અનુષ્ઠાનથી સંતાનની પ્રાપ્તિ થાય છે. અને મોક્ષાર્થી લભતે મોક્ષમ, મહાગણેશજીની અસીમ કૃપા પ્રાપ્ત કરવી હોય તો પણ આ સ્તોત્રનું અનુષ્ઠાન કરી શકાય છે. સામાન્ય આ સ્તોત્રના અનુષ્ઠાનનો ક્રમ છે અથર્વશીર્ષ અથવા તો સંકટનાશન સ્તોત્ર 1000 પાઠ કરવા, એટલે નિત્ય તમે 100 પાઠ કરી શકો છો. શક્ય હોય એટલા નિયમનું પાલન કરવું. રક્ત એટલે લાલ કલરનું પીતાંબર ધારણ કરવું. જો બહેનો હોય, સ્ત્રીઓ, તો એમણે લાલ કલરનો ડ્રેસ અથવા તો લાલ કલરની સાડી પહેરીને જો અનુષ્ઠાન કરે તો શીઘ્ર ફળ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી લાલ કલરનું આસન રાખવું. શક્ય હોય તો એકાદશ દિવસ પર્યંત બ્રહ્મચર્યનું પાલન કરી અને અખંડ જ્યોત રાખવી. જો એ ન કરી શકો તો જ્યાં સુધી આપ પાઠ કરો છો ત્યાં સુધી પણ આપ અખંડ જ્યોત રાખી શકો છો. વિવિધ પુષ્પ દ્વારા, ગંધ દ્વારા ભગવાન ગણેશજીનું પૂજન કરવું. મોદક આદિ, ડ્રાયફ્રૂટ આદિ વિવિધ સામગ્રી ભગવાનને અર્પણ કરવી નૈવેદ્ય માટે. શ્રીફળ સાથે ઋતુના ફળ અર્પણ કરવા. આ રીતે નિત્ય અલગ અલગ પદાર્થથી ભગવાનની પૂજા કરી અને નિત્ય 100 પાઠ એટલે 10 દિવસમાં 1000 પાઠ થઈ જાય. આ રીતે પાઠ કરી શકાય છે.
જે સંકલ્પ હોય, જે મનની ઈચ્છા હોય તે સંકલ્પ માટે એ સંકલ્પ કરી અને અનુષ્ઠાન કરી શકાય છે. આપ સ્વયં નથી કરી શકતા તો બ્રાહ્મણ દેવતાઓને બોલાવીને પણ આપ કરાવી શકો છો. ત્યાર પછી આપણે કોઈ મંત્ર જપ કરવો છે તો ભગવાનનો બીજ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મહામંત્ર છે. આ મહામંત્રનું અનુષ્ઠાન પણ આપ નિત્ય 100 માળા, 21 માળા, 11 માળા, 51 માળા આવા કંઈક નિયમથી સંકલ્પથી આપ કરી શકો છો. ત્યાર પછી એનાથી પણ એક મૂળ બીજ મંત્ર છે જે ગમ નામથી છે. તો ગમ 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 આ મંત્રનું પણ આપ અનુષ્ઠાન કરી શકો છો. આ મંત્ર દ્વારા પણ બાપા શીઘ્ર પ્રસન્ન થાય છે, કેમ કે મંત્ર આધીન છે દેવતા, દેવતા છે મંત્રના આધીન છે. તો આપ પરમાત્માની પૂજા કરી શકો છો. તમામ પ્રકારના વિઘ્ન, સંકટ, કષ્ટ દૂર થાય તેના માટે કોઈક નિયમ સાથે, કોઈક સિદ્ધાંત સાથે જો બાપાનો આ બે મંત્ર અને જે અથર્વશીર્ષ જે અતિ ઉત્તમ સ્તોત્ર છે તેનું અનુષ્ઠાન કરો અથવા તો સંકટનાશન સ્તોત્રનો પાઠ કરો છો, ચોક્કસથી ષણમાસેર ફલેમ લભેત. એવું કહેવાય છે કે ભાઈ 6 મહિના પછી આ સ્તોત્રના અનુષ્ઠાનથી ફળની પ્રાપ્તિ થવાનો પ્રારંભ થઈ જાય છે. એટલે શ્રદ્ધાવાન લભતે ફલમ, શ્રદ્ધાપૂર્વક જો આ રીતે અનુષ્ઠાન કરશો તો જરૂરથી બાપાના આશીર્વાદથી રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થશે, લક્ષ લાભની કૃપા થશે. શ્રી મહાગણેશજીની કૃપા દ્વારા તમામ વિઘ્ન સંકટ દૂર થશે. એટલે કહ્યું છે કે ભાઈ નિર્વિઘ્ન મમ સંસાર, મારા સંસારના તમામ વિઘ્ન દૂર થાય. નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા, મારા વિઘ્ન વ્યવસાયના વિઘ્ન છે તે પણ દૂર થાય. નિર્વિઘ્નમ ધનપુત્રાદિ, મારા ધનના બાબતના સંતાનના જે પ્રશ્નો છે એ બાપા આપના આશીર્વાદથી ગણેશસ્ય પ્રસાદતઃ, આપના પ્રસાદથી આપની કૃપાથી દૂર થાય. તેટલા માટે હું પરમાત્મા આ અનુષ્ઠાન કરું છું, આ સ્તોત્ર જપ કરું છું, આ મંત્ર જપ કરું છું. આવી બાપાની સ્તુતિવંદના કરવાની, નિત્ય ભગવાનનો થાળ નૈવેદ્ય આરતી કરી સ્તુતિવંદના કરશો તો ચોક્કસથી બાપાના આશીર્વાદ પ્રાપ્ત થશે. વધુ માહિતી માટે, વધુ વિડીયો જોવા માટે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી શકો છો. અને કોઈ ઇન્ફોર્મેશન હોય કે આપને કોઈ માહિતી લેવી હોય અથવા તો કોઈ અનુષ્ઠાન કરાવવું હોય અથવા તો આપ રત્ન ધારણ કરવા માગો છો અથવા રુદ્રાક્ષ ધારણ કરવા માગો છો તો પણ આપ અમારી કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. વાસ્તુ અને જ્યોતિષની માહિતી માટે પણ આપ અમારો સંપર્ક કરી શકો છો. હર હર મહાદેવ.